Hello student, good morning. Today we have discussed question number four of unit two. Our question is discuss whether management is an art or science. કે મેનેજમેન્ટ છે એ આર્ટ અને સાયન્સ છે તે સમજાવો, કે મેનેજમેન્ટ સંચાલન છે એ આર્ટ મીન્સ કળા અને સાયન્સ મીન્સ વિજ્ઞાન, કે મેનેજમેન્ટ સંચાલન છે એ આર્ટ છે કે સાયન્સ છે તે સમજાવો. આપણે છે એ અગાઉ સેકન્ડ યુનિટમાં મેનેજમેન્ટમાં ત્રણ ક્વેશ્ચન જોયા હતા. ફર્સ્ટ છે ડિસ્કસ કર્યો હતો એ મેનેજમેન્ટની ડેફિનેશન અને તેના કેરેક્ટરિસ્ટિક્સ હતા. સેકન્ડ આપણે લ્યુથર ગ્યુલિકનું પોસ્ટ કોર્બનું ક્લાસિફિકેશન જોયું હતું અને થર્ડ ક્વેશ્ચનમાં આપણે છે એ મેનેજમેન્ટના ઇમ્પોર્ટન્સ અને લિમિટેશન જોયા હતા. આજે આપણે question number four, management is an art or science, કે મેનેજમેન્ટ છે એ આર્ટ છે કે સાયન્સ, એ ક્વેશ્ચન છે જોવાનો છે. Is management is an art or science, કે મેનેજમેન્ટ છે એ આર્ટ અને સાયન્સ, કળા અને વિજ્ઞાન છે. Let us take the meaning of art and science and then apply it to management. કે ફર્સ્ટ ઓફ ઓલ આપણે છે એ આર્ટ અને સાયન્સનું મિનિંગ શું થાય છે એ ડિસ્કસ કરી પછી તેને છે એ મેનેજમેન્ટ સંચાલન સાથે છે એ સરખાવશી. કે ફર્સ્ટ ઓફ ઓલ આપણે છે એ આર્ટનો અને સાયન્સનો મિનિંગ ક્લિયર કરી અને પછી છે એની સરખામણી છે એ મેનેજમેન્ટ સાથે કરશું. તો first of all, what is art? Art is the procurement of specialized skill or knowledge through the experience, living and seeing. કે આર્ટ શું છે? તો કે આર્ટ છે એ એક સ્પેશિયલ સ્કિલ છે, નોલેજ છે, કે સ્કિલ that means આવડત, કે આપણી પાસે આર્ટ મીન્સ કે આપણી પાસે કાંઈ પણ એવી સ્કિલ અને નોલેજ કે જેના થ્રુ જે આપણી પાસે છે એ કઈ રીતે આવી હોય, તો કે એક્સપિરિયન્સથી અથવા તો કાંઈ પણ જોઈને. ઇન શોર્ટ, આર્ટ મીન્સ કે આપણી માટે આપણી પાસે જે કંઈ પણ સ્કિલ રહેલી હોય છે તે આપણું આર્ટ છે. Art can be termed as getting the desire desired result through the achievement of goal by using specialized skill. કે આપણી પાસે જે કાંઈ પણ સ્કિલ હોય છે તેનો યુઝ કરી અને ડિઝાયર એટલે કે આપણે જેવું જોતું છે એવું રિઝલ્ટ મેળવવું, આપણે જે એચિવમેન્ટ જોતી છે તે મેળવવી, that means કે આર્ટ. કે આપણી પાસે જે કાંઈ પણ સ્કિલ હોય એનો ઉપયોગ કરી અને આપણે જે એચીવ કરવું છે તે મેળવવું, that means art. Then what is science?
What is science? Science means expert knowledge but thinking in a conceptual way. Science is a pool of knowledge, but this knowledge is developed clearly and consciously through a series of experiment, practice and principle. કે what is science? Science શું છે? તો કે સાયન્સ છે એ એક પ્રકારનું છે એ નોલેજ છે, પણ કેવું નોલેજ કે એક્સપેરિમેન્ટથી આપણે આવ્યું હોય આપણામાં કે કાંઈ પણ પ્રેક્ટિસથી અથવા તો પ્રિન્સિપાલ, that means કે સિદ્ધાંતોને લગતું હોય તેને સાયન્સ કહે છે. કે સાયન્સનો મતલબ શું? કે સાયન્સ છે એ એક પ્રકારનું નોલેજ જ છે આપણી, પણ એ એક છે એ એક્સપેરિમેન્ટ કરીને આપણામાં આવી હોય કે કાંઈ પણ છે એ પ્રેક્ટિસ કરીને આપણામાં આવી હોય અથવા તો જે છે એ પ્રિન્સિપાલ પર આધારિત હોય કે પ્રિન્સિપાલ વગર છે એ કાંઈ ન થાય, પ્રિન્સિપાલ ઉપર આધારિત હોય તો તેને સાયન્સ કહે છે. ઇન શોર્ટ, આ બેનો મિનિંગ છે ફર્સ્ટ ઓફ ઓલ ક્લિયર થઈ ગયો કે what is art? તો કે આર્ટ શું છે? તો આર્ટ છે એ આપણી અંદર રહેલી સ્કિલ છે કે જેનો ઉપયોગ કરી અને આપણે જે કાંઈ પણ છે એચિવમેન્ટ છે એ મેળવવી હોય એ મેળવી શકીએ છીએ. And then second, what is science? કે સાયન્સ શું છે? તો સાયન્સ છે એ એક પ્રકારનું નોલેજ જ છે કે જે આપણે કાંઈ પણ છે એ એક્સપેરિમેન્ટ અથવા તો પ્રેક્ટિસ દ્વારા અને સિદ્ધાંત પર આધારિત હોય તો એ સાયન્સ છે, કે જે એક્સપેરિમેન્ટ કરીને કાંઈ પણ આપણે છે એ નવો એક્સપેરિમેન્ટ કરી, કાંઈ પણ પ્રેક્ટિસ કરી કોઈ પણ બાબતની અને જે છે એ પ્રિન્સિપાલ પર આધારિત હોય તો એને છે એ સાયન્સ કહે છે. Now we have compare art and science with management. The success of managerial principle depend on the expert skill, dedication, vision, judgment of the management, and so it is an art. કે આપણે છે એ કાંઈ પણ બિઝનેસ હોય એમાં મેનેજમેન્ટ સંચાલન કરતા હોય તો એમાં છે આપણી એક્સપર્ટ સ્કિલની, આપણી સ્કિલની, આપણા ડેડિકેશનની કે આપણે એની પાછળ છે એ કેટલું ડેડિકેશન આપી છીએ, આપણા વિઝનની કે આપણી દ્રષ્ટિ કે આપણે છે એવું વિઝન અનુમાન કરતાં આવડવું જોઈએ કે ફ્યુચરમાં છે એ કદાચ આ આ ટાઈપના પ્રોબ્લેમ્સ આવી શકશે, આપણા બિઝનેસ પર છે એ પ્રોબ્લમની શું અસર પડશે, તો એને વિઝન કહેવાય. Judgement of the management, and so it is an art. કે જજમેન્ટ ઓફ the management કે આપણે સંચાલન કરતા હોઈએ તો આપણે છે એ જજમેન્ટ છે એ લેવા જ પડતા હોય છે. તો આ દ્રષ્ટિએ જોઈએ તો મેનેજમેન્ટ છે એ આર્ટ છે, કેમ કે આપણે મેનેજમેન્ટ કરતા હોઈએ છીએ તો એમાં છે આપણા સ્કિલની જરૂર પડે છે, આપણા ડેડિકેશનની જરૂર પડે છે, વિઝનની જરૂર પડે છે. તો એ બધું છે એ આર્ટ જ કહેવાય છે. તો મેનેજમેન્ટ છે, સંચાલનમાં છે એ સ્કિલ, ડેડિકેશન, વિઝન એ બધાની જરૂર પડે છે. તેથી છે મેનેજમેન્ટ સંચાલન છે એ આર્ટ એટલે કે એક કળા છે કે જેનામાં સ્કિલ હોય છે, આર્ટ હોય છે, એ જ મેનેજમેન્ટ કરી શકે છે, કે આર્ટ વગર છે એ કોઈ પણ વ્યક્તિ છે એ મેનેજમેન્ટ કરી શકતું નથી. ઇન શોર્ટ, પ્રોપર મેનેજમેન્ટ માટે, પ્રોપર સંચાલન કરવા માટે છે એ સ્કિલની, ડેડિકેશનની, વિઝન, જજમેન્ટ આ બધાની છે એ જરૂર પડે છે. તેથી મેનેજમેન્ટ છે એક આર્ટ છે કે મેનેજમેન્ટ છે એક કળા છે. Then second, in management there is the systematical study of ideas, concept, principle and they are properly arranged and used. Managerial decisions are taken properly, keeping in mind the established goal, the position of labor, finance and time. Therefore, management can be called a science. કે મેનેજમેન્ટ છે એ આર્ટ તો છે જ, પણ ભેગું ભેગું સાયન્સ પણ છે, કેમ કે મેનેજમેન્ટમાં છે એ આઈડિયાઝ, મેનેજમેન્ટ છે, આપણે મેનેજમેન્ટ કરતા હોય, કાંઈ પણ બિઝનેસ હોય તો એમાં કેટલા પ્રિન્સિપાલ હોય, કેટલાય રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય, પ્રોડક્શનની છે પ્રોપર છે એ મેથડ હોય, પછી ગોલ છે, પોઝિશન, લેબરની જે કંઈ પણ પોઝિશન હોય છે, ફાઇનાન્સ હોય છે, પ્રોડક્શન કરવાનો, સેલિંગ કરવાનો એ બધો ટાઈમ ડ્યુરેશન હોય છે. ઇન શોર્ટ, મેનેજમેન્ટમાં છે એ પ્રોપર પ્રોસેસની, પ્રિન્સિપાલની, રૂલ્સ એન્ડ રેગ્યુલેશનની આ બધાની પણ જરૂર પડે જ છે. તો એ દ્રષ્ટિએ છે એ મેનેજમેન્ટ છે એ સાયન્સ પણ છે, એટલે કે વિજ્ઞાન પણ છે, કે જેમાં proper concept, idea, principle, proper method આ બધાની જરૂર પડે છે પડે છે તો એ દ્રષ્ટિએ છે એ મેનેજમેન્ટ છે એ સાયન્સ, મેનેજમેન્ટને છે એ સાયન્સ પણ કહે છે કે મેનેજમેન્ટને વિજ્ઞાન પણ કહે છે. તો અહીંયા ક્લિયર થઈ ગયું કે આર્ટ મીન્સ કે આપણી પાસે જે કાંઈ પણ સ્કિલ હોય એ, અને આપણે કોઈ પણ બિઝનેસનું, કંપનીનું, ઓર્ગેનાઇઝેશનનું મેનેજમેન્ટ કરવું હોય તો આપણી પાસે છે એ આર્ટ એટલે કે કળા હોવી જરૂરી છે. અને સાથે સાથે આપણે કોઈ પણ જગ્યાએ મેનેજમેન્ટ કરવું હોય કંપનીમાં, ઓર્ગેનાઇઝેશનમાં, તો સાયન્સ એટલે કે વિજ્ઞાન પણ મેનેજમેન્ટને કહેવામાં આવે છે, કેમ કે એમાં proper concept, ideas, proper production method, principle, સિદ્ધાંતો એ બધાની પણ જરૂર પડે જ છે. તો એ દ્રષ્ટિએ છે એ મેનેજમેન્ટ એ સાયન્સ પણ છે, એટલે કે મેનેજમેન્ટ છે એ બંને છે, આર્ટ અને સાયન્સ. મેનેજમેન્ટ સંચાલન એ કળા અને વિજ્ઞાન બંને છે.
The art of the management begins when the science of management stop. હવે એમ કીધું છે લાસ્ટમાં કે management art art of management જ્યાં ચાલુ થાય છે ત્યાં છે એ સાયન્સ ઓફ મેનેજમેન્ટ છે એ સ્ટોપ થાય છે. એટલે કે જ્યાં સાયન્સ છે એ સ્ટોપ થાય છે ત્યાંથી છે એ આર્ટ એટલે કળા છે એ ચાલુ થાય છે. Science teaches us to know and art teaches us to do. કે સાયન્સ છે એ આપને જણાવે છે શું કરવું અને આર્ટ એટલે કે કળા છે એ આપને શીખડાવે છે કે કેવી રીતે કરવું. So management is both art or science. તેથી મેનેજમેન્ટ છે એ બંને છે, આર્ટ અને સાયન્સ, કળા અને વિજ્ઞાન બંને છે. તો આ ક્વેશ્ચનમાં બસ આપને એ જ પૂછ્યું હતું કે મેનેજમેન્ટ છે એ આર્ટ કે સાયન્સ છે? તો મેનેજમેન્ટ છે એ બંને છે. Management is both art or science.